નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે 1 ઓગસ્ટ છે અને આપણા વિસ્તારમાં તો 5 દિવસ જેવા થયા છે સારો વરસાદ થયાને. અને અત્યારે અમુક ગામોમાં, ખાસ કરીને જે બોર્ડર પટ્ટીના 25-30 ગામો છે, ત્યાં અત્યારે વરસાદની ખાસ જરૂર છે એવી અત્યારે દેખાય છે. અને અમુક ગામોમાં ઝાપટા થયા છે, ખાસ કરીને અસારા ગામ છે, લોધેણી સુધી છે, આ બાજુ લાખણી બાજુ સારો વરસાદ થયેલ છે. અમુક અમુક જે આ સાચોર બાજુનો પટ્ટો છે, જે ખારાઘોડા છે અને માવસરીથી લઈને આ પટ્ટામાં થોડી વરસાદની અત્યારે જરૂર છે. પણ અત્યારે એવી કોઈ ખાસ વરસાદ થાય એવી શક્યતા મને દેખાતી નથી. અમુક ગામોમાં જરૂર ઝાપટા આવશે, 2-5 ગામોમાં, પણ સાર્વત્રિક વરસાદ થવાની કોઈ શક્યતા નથી 8 તારીખ સુધી. 8 તારીખ સુધી કોઈ ગામોમાં ઝાપટા આવશે, કોઈ વધારે શક્યતા નથી. 9 તારીખથી એક આપણા નસીબ હોય અને ભગવાન કરે તો 9, 10 ને 11 3 દિવસમાં વરે આપણા વિસ્તારમાં હવાનો પલટો આવશે અને જરૂર મને ધરણીધર શામળો ભગવાન કરે અને ભોળા શિવશંકર કરે તો 9, 10 ને 11 3 તારીખોમાં આપણા વિસ્તારમાં એકદમ સારો વરસાદ જોવા મળશે, અત્યારથી હું કહું છું. અને મેં અગાઉથી પણ કહેલું છે કે ઓગસ્ટ મહિનામાં 15 દિવસો પહેલાં કીધું હતું કે ઓગસ્ટ મહિનામાં આપણા વિસ્તારમાં વરસાદની અમુક વિસ્તારોમાં ખેંચ આવવાની શક્યતા છે, એટલે કે વરસાદ થોડો ઓછો થશે એ 10 દિવસ 15 દિવસ, એટલે અત્યારથી થોડોક એવો વહેલો છે, પણ 9, 10 ને 11 3 તારીખોમાં આપણા વિસ્તારમાં અત્યારે સંભાવના દેખાઈ રહી છે. બાકી કોઈ વિસ્તારોમાં હળવા ઝાપટા આવશે અને કોઈ સાર્વત્રિક વરસાદ 8 તારીખ સુધી થવાની સંભાવના નથી. ખેડૂત ભાઈઓ, દરેક આપને કયા કારણોસર વરસાદ થવાનો નથી એમ આપને એક તમને વિગતવાર માહિતી આપીશું. અને જે અગાઉ મેં કહ્યું હતું કે જે મહાસાગર છે આપણા, એમના ઉપર 4 જેટલા વાવાઝોડા બનેલા છે અને વાવાઝોડાની અસરના લીધે લગભગ મોટાભાગનો એ ભેજ દરિયાનો ખેંચી લેતા હોય છે, એટલે ભેજવાળા વાદળો આપણા ધરતી ઉપર ઓછા આવે છે, એના કારણે આ વરસાદ રોકાવાની શક્યતા હતી, ખેંચાશે એવી મેં અગાઉ કહ્યું હતું. અને અત્યારે અમુક હવામાન વિભાગવાળા પણ અત્યારે ગયા છે કે હવે 4 વાવાઝોડા સર્જાણા છે, તેના લીધે થોડો વરસાદ ઓછો થશે ભારતમાં, એવું અત્યારે આજે આગાહી અમુક વિસ્તાર આગાહીકારોએ આપી છે કે અમુક વિસ્તારોમાં બિલકુલ વરસાદ થવાની શક્યતા નથી. એટલે આપણા વિસ્તારમાં 8 તારીખ સુધી સંભાવના ઓછી છે વરસાદ થવાની. 8, 9 ને 10, 11 3 દિવસમાં વરસાદ થશે કે નહીં એ રીતે હું આપને વારંવાર માહિતી આપતો રહીશું. અને બાકી આપના વરસાદને ધાન્ય પાકોને પિયતની જરૂર હોય તો જરૂર આપજો, એમાં કોઈ વરસાદ અંગે રાહ જોવાની જરૂર નથી. આપને પિયતની સગવડ હોય તો પિયત કરી શકો છો કે ખૂબ સારો વરસાદ થઈ જશે 8 તારીખ સુધી એવી કોઈ સંભાવના નથી. બસ એ જ ખેડૂત ભાઈઓ, જય હિન્દ, જય જવાન. નમસ્કાર, એક હવામાન વિશે ટૂંકી માહિતી આપો. આજે 1 ઓગસ્ટ છે અને લગભગ અમુક વિસ્તારોમાં તો ઝાપટા બી વરસાદ થયો છે. આપણા વાવથરા છે, ધાનેરા છે, સુઈગામ છે. જ્યારે આજે બોર્ડર પટ્ટીના માસરીથી લઈને ખારાઘોડા સુધીના અમુક ગામડાઓમાં અત્યારે ખાસ ધાન્ય પાકોને વરસાદની જરૂર છે. એટલે કે થોડા ધાન્ય પાકોને થોડો પહેલાં અગાઉ વરસાદ ઝરમર થયો તો એના લીધે તરસ આવી છે. ત્યારે આપણે કહીએ તો કે અત્યારે જરૂર છે અને ધાન્ય પાકોને પિયતની કે વરસાદ થાય તો સારો. પણ હવે 8 તારીખ સુધી ખેડૂત ભાઈઓ અત્યારે કોઈ સંભાવના, કોઈ સારો કે સાર્વત્રિક વરસાદ થવાની સંભાવના દેખાતી નથી. 9, 10 ને 11 આ 3 તારીખોમાં એક વાતાવરણમાં પલટો આવવાનો છે, એ મારા અનુભવ પ્રમાણે કહું છું. જો વરસાદ થાય તો એ આપણે નસીબદાર કહેવાય ને, અને લગભગ મારા અંદાજ મુજબ થવો પણ જોઈએ. ભગવાન ધરણીધર શામળો કરે અને શિવશંકર ભોળો નાથ આપણે માથે જો 10 દાડા હજી આ 8 દાડા સુધી વરસાદ થાય તો કોઈ ખોટું નથી કે મોડું નથી થતું, પણ લગભગ અત્યારે ઝાપટા રૂપી વરસાદ આવશે અમુક ગામમાં, પણ ખાસ કોઈ સાર્વત્રિક વરસાદની સંભાવના નથી. 9, 10 ને 11 3 તારીખોમાં થોડો હવામાનનો પલટો જોવા મળશે. હું આપને વિગતવાર વીડિયો આપતો રહીશું. ભાઈ બસ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.